ચર્ચા થઈ ને એમાં એક શબ્દ આવ્યો સંમોહન. સંમોહન એક I think વિદ્યા છે.
વિદ્યા છે.
તો શું ખરેખર Sammohan Vidhya બિલોંગ કરે છે? છે તમારું?
હા, એક તો કુંડલીની માટે જે લોકો આકર્ષિત થાય છે ને એના પાછળનો એ લોકોનો મોહ છે કે સિદ્ધિ, કે હું ફલાણામાં આમ પવનમાં ઉડી શકું, ઉપર આમ બેસી શકું, આ બધા માટે હોય છે.
હમ <laughs>
કોકના દિમાગની વાતો કાઢી શકું. હકીકતમાં કેમ કે કુંડલીની અંદર જરાક પણ વિક્ષેપ આવે તો તમે સમજી લો એ માણસ હંડ્રેડ પર્સન્ટ પાગલ થઈ જાય.
હમ હમ
એના માટે દુનિયાનો કોઈ સાયકોલોજીકલ ડૉક્ટર એના માટે કોઈ જવાબદાર નથી. એ વ્યક્તિ કા આત્મહત્યાની શરણે જતો રહે છે, કા મૃત્યુ પામી જાય છે.
હમ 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 બરોબર.
એટલે આ વિદ્યા જે છે એનો ઉપયોગ કરવો પડે, એનો સદુપયોગ કરો ને એવા લોકો જોડેથી કરો જે આના સંપૂર્ણ જાણકાર છે.
હમ સંપૂર્ણ જાણકાર.
એટલે સમગ્ર ઉર્જાને પ્રાણ સાથે બ્રહ્મરગ્નમાં લાવે છે.
હમ
શાસ્ત્રો શબ્દ છે બ્રહ્મરગ્ન અને બીજું અંગ્રેજી નામ છે ને પ્રિનિયલ ગ્રંથિ, એના સુધી લાવે છે.
હમ
ત્યાંથી આખા શરીરની અંદર ડોપામાઇન રિલીઝ થાય છે. ખાવા ભૂખથી લઈને બધા ઉપર એ કંટ્રોલ કરી શકે ડોપામાઇનથી.
હમ વાહ.
તરસ લાગી હોય તો સૂર્યનાડી ચંદ્રનાડીથી ડોપામાઇનને એક્ટિવ કરી શકે. તો એ એટલે સુધી લાવીને છોડે એટલે જેને આપણે કહીએ છીએ બ્રહ્મલીન થયા. હવે દરેક લોકો મરી જાય ને બ્રહ્મલીન ન કહેવાય, એને મૃત્યુ જ કહેવાય.
હમ <laughs> રાઈટ.
પણ જે જાતે છોડે છે, સ્વામી વિવેકાનંદ જેવા, રામકૃષ્ણ પરમહંસ જેવા, તો એને આપણે કહીએ કે બ્રહ્મ, એટલે બ્રહ્મરગ્નમાંથી લીન થઈ ગયા એટલે બ્રહ્મલીન.
જી, બરાબર. વાહ. સો નમસ્કાર, ફરીવાર આપ સૌનું એક નવા એપિસોડમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણી સાથે જે બાપુ જોડાયા છે, જે સંન્યાસી જોડાયા છે, એનો પરિચય આપવાની જરૂર નથી, કેમ કે શિવરાત્રિમાં તમે બધાએ એમને જોયેલા છે કે કઈ રીતનું એમનું નોલેજ છે, કઈ રીતનું એમનું જ્ઞાન છે. આજે ફરી એક નવા એપિસોડમાં આપણે એમની સાથે વાત કરવાના છીએ. સો હું milan danidhariya આપનું હાર્દિક સ્વાગત કરું છું આ નવા પોડકાસ્ટમાં. બાપુ, આપનું હાર્દિક સ્વાગત છે.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ બાપુ. બાપુના પરિચયની વાત કરીએ તો બાપુનું નામ હંસગીરી મહારાજ છે. વધારે માહિતી એમની પાસેથી જ લેશું. બાપુ, ખાસ શરૂઆત આપણે આપણા પરિચયથી કરીશું.
મારું નામ હંસગીરી મહારાજ છે અને મારા ગુરુશ્રી છે સૂર્યનારાયણ ગિરિજી. હવે મારા પૂર્વ આશ્રમની જો વાત કરીએ તો શિક્ષક તરીકે હું રહ્યો, પીટીસી અને ગ્રેજ્યુએશન મેં પૂરું કર્યું, શિક્ષક તરીકે રહ્યો અને બીજી ગવર્મેન્ટની ચાર પાંચ પરીક્ષા આપી. પણ ઈશ્વરનું લખ્યું હશે તો આઉટ ઓફ ઇન્ડિયાની અંદર હતા અને ત્યાં બસ વૈરાગ્યની સ્થિતિ આવી. તો ધીમે ધીમે ગુરુની શોધની અંદર બે ચાર વર્ષ એ ગયા અને ગુરુ મળ્યા પછી એના આશીર્વાદ રૂપે સંન્યાસની અંદર આવ્યા. અને આજે મારા સંન્યાસની અંદર મારી ઉંમર ગણીએ તો તેત્રીસ વર્ષ અને મારે સંન્યાસની અંદર આજ ચોથું વર્ષ ચાલે છે. આ મારો ટૂંકમાં પરિચય છે.
વાહ. સો વાત જ્યારે સંન્યાસની આવે છે તો ત્યારે બાપુને પ્રશ્ન આપણા તરફથી એક એ જાય છે કે બાપુ, તમારા જીવનમાં સંન્યાસ ક્યારે જાગે છે?
સંન્યાસ માટે છે ને જ્ઞાન પીપાસા અને વૈરાગ્ય બે મહત્વનું છે, પણ આ બંને ઉત્પન્ન ત્યારે જ થાય કે તમારા ગયા જન્મ, જેને આપણે શાસ્ત્રોક્ત ભાષામાં પૂર્વ સંસ્કાર કહીએ, કે પૂર્વ સંસ્કારની અંદર જે સંક્ષિપ્ત બીજ પડ્યા છે એની અંદર જો ગઈ વખતમાં કોઈ સાધના કે પ્રવૃત્તિમાં અધૂરા રહી ગયા હોય તો એ સંસ્કાર સમય અને સ્થિતિ અને પરિસ્થિતિ પેદા થાય એટલે એના ઉપર હાવી થાય છે અને ફરીથી ઈશ્વર તમને એ તરફ લઈ જાય છે.
તો સંન્યાસ માટે મૂળભૂત જ્ઞાન પીપાસા અને વૈરાગ્ય બહુ મહત્વના ભૂમિકા ભજવે છે.
શું Tantra Mantra એવી વિદ્યાઓ એ જાણતા હોય છે કે ના જાણતા હોય, તો એના વિશે થોડી વાત કરીએ.
હવે અઘોર શબ્દની વાત આવે ને એટલે સમાજમાં ડર ફેલાય છે.
હા,
હકીકતમાં ડરની જરૂર નથી. અઘોર શબ્દનો શાસ્ત્રોક્ત સરળ અર્થ કહીએ ને કે જે બહુ સરળ છે, એટલે એવો વ્યક્તિ જે નાના બાળક કરતા પણ નાનું બાળક છે, પણ એ લોકો જે પોતાની સાધનાની અંદર વ્યસ્ત હોય છે એની અંદરથી લોકો જો મળે ને તો લોકો જેટલા બી નજીક આવે તો દરેક લોકોમાં કામનાથી માંડીને વ્યક્તિમાં હોય છે, તો એના સંપર્કમાં આવે તો એનું જે ઓરા મંડળ છે ને એને ડિસ્ટર્બ થાય, એટલે એ ગાળોનો આવો પ્રયોગ કરીને લોકોને દૂર રાખવાની કોશિશ કરે છે.
ઓ હા હા.
બીજું એક અઘોર એક આખો સંપ્રદાય છે ને, એ લોકો એવું માને છે કે સમગ્ર જીવના કણ કણની અંદર શિવ છે, તો કોઈ પણ વસ્તુ આ દુનિયામાં ખરાબ નથી, પવિત્ર છે. જે લોકો માંસનું પણ સેવન કરી લે છે અને બોડીનું પણ સેવન કરી લે છે. તમે ઘણા બધા કાશીના નાના લોકો કે ત્યાં તમે ભ્રમણ કર્યું તો તમને ખ્યાલ આવશે કે એ લોકો એનું પણ સેવન કરી લે છે.
હમ હમ
પણ હકીકતની અંદર એ બહુ આક્રમક હોય કે એવું ના હોય, એ બહુ નાના બાળક કરતાં પણ નાના હોય.
હમ હમ
ક્યારેક તમને મોજમાં હોય ને લોકોના ઇન્ટરવ્યુ લો, તમને એમ લાગે કે કેટલું સરળ જીવન જીવે છે.
હમ હમ
પણ સમાજની અંદર એક આવો ડર પેદા કરવામાં આવ્યો છે. બાકી અઘોર એટલે સરળ. બીજું જે તમે તંત્ર સાધનાની વાત કરી એ બહુ સરસ પ્રશ્ન છે, કેમ કે આજના સમાજને તંત્ર સાધનાના વિષયને સમજવાની બહુ જરૂરિયાત છે. તો થોડુંક વિસ્તૃત લઈશ એમાં.
હમ
પહેલા તો શબ્દ આવે છે તંત્ર અને મંત્ર. એને જો આપણે અલગ પાડીએ તો બે શબ્દો છે, તંત્ર છે અને મંત્ર છે. એને આપણે Tantra Mantra કહીએ. એના ઉપરથી એને જે વરણ કરી લે છે એ તાંત્રિક બને છે.
હમ
તો તંત્રને આજની પરિભાષામાં એકવીસમી સદીમાં કહીએ તો તંત્ર માને ટેકનિક છે અને ટેકનિક માટેનો મંત્ર છે.
હમ વાહ.
એવું સમજો કે આ પ્રકૃતિ છે તો પ્રકૃતિમાં અલગ અલગ ઉર્જાઓ છે અને અલગ અલગ ઉર્જાઓ એક દેવી સ્વરૂપમાં હોય છે, એટલે અલગ એક દેવી હોય છે.
હમ
જેમ કે અત્યારે આપણે જંગલમાં બેઠા આટલી બધી વનસ્પતિ છે, આપણા ખોરાકની જે કઈ વનસ્પતિ છે, તો એની અંદરનો જે રસ છે એને આપણે અન્નપૂર્ણામાં કહીએ છીએ. રસને ચલાવનાર પાછા નિરાકાર બ્રહ્મ શિવ છે.
હમ
તો આ રસ છે. પછી દુનિયામાં જેટલો પણ ક્રોધ છે, ક્રોધ પણ એક વાઇબ્રેશન છે અને એક ઉર્જા છે, તો એ ક્રોધનું પ્રતીક એટલે મા કાળકા છે.
હમ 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 હમ
પછી દુનિયામાં જેટલું પણ સોનું, ચાંદી, હીરા, ઝવેરાત જે ધન છે, તો ધનની પણ એક વાઇબ્રેશન છે, એની પણ એક ઉર્જા છે, મનનું બી એક અલગ કાર્ય છે.
હમ
તો એ જે ઉર્જા છે જેને આપણે મહાલક્ષ્મી અથવા લક્ષ્મી માતાજી કહીએ છીએ, વિષ્ણુજીના પત્ની તરીકે આપણે એને સ્વીકાર કરીએ છીએ.
લક્ષ્મી માતા.
તો હકીકતની અંદર તાંત્રિક એક છે ને વૈજ્ઞાનિક ટેકનિક છે.
હમ હમ
અને આપણા ભારતની અંદર આજથી બે હજાર વર્ષ પહેલા એક નામ તમે સાંભળ્યું હોય તો આપણા જે સંસદની જૂની ડિઝાઇન છે ને, એ ડિઝાઇન એક અંગ્રેજે છે ને મોરેના એમપીનું એક મંદિર છે, ચોસઠ યોગીની મંદિર, એ ડિઝાઇન એમાંથી લીધી છે, જેને આપણે ગુજરાતીમાં ચોસઠ યોગીનીને આપણે કહીએ છીએ ચોસઠ જોગણી.
હમ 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 અચ્છા. જી.
હવે જે ચોસઠ જોગણી છે ને એ તંત્ર સાધનાની દેવી છે. એના ઉપર બી એક તંત્ર બીજું છે જેને દસ મહાવિદ્યા કહીએ.
હમ હમ
એમાંથી એકાદ બે નામ તમે સાંભળ્યા હોય, તારા દેવી, બગલામુખી.
હમ
તો આ જે બધી દેવીઓ છે એક એક કલાની અંદર માહિર છે.
બરોબર.
હવે પ્રકૃતિમાંથી કોઈએ સંમોહનની વિદ્યા લેવી છે, બીજી કઈ વિદ્યા લેવી છે, એટલે આની અંદર પીએચડી કરવાની વાત થાય છે, જેને શાસ્ત્રોની ભાષામાં સિદ્ધિ કહીએ.
હમ હમ હમ
તો હવે ફોર એક્ઝામ્પલ જો અત્યારે શું આજનો સમય છે એટલે શાસ્ત્રોક્ત ભાષા અને વિજ્ઞાનની ભાષાનો સમન્વય બહુ જરૂરી છે, તો લોકો આપના દર્શક મિત્રો સરળતાથી સમજી શકે. તો એવું વિચારો કે કોઈ ઉર્જા એ વ્યક્તિને લેવી છે તો એ એક જાતની વેબસાઇટ છે અથવા ડોમાઇન છે, ઓઆરજી છે કે ડોટ કોમ છે.
હમ હમ
તો એ વેબસાઇટની અંદર જવું હોય તો યોગ્ય તમારે એના માટે યોગ્ય વેબસાઇટ પણ જોશે, યોગ્ય કોડિંગ સિસ્ટમ પણ જોશે, પીએચપી લેવલ પણ જોશે અને પાસવર્ડ સિસ્ટમ પણ જોશે.
હમ યસ.
તો એના સાથેનું જે કનેક્શન થાય છે, તો એવું સમજો કે એ જે કંઈ ઉર્જા છે પાંચ જીબીની છે, પણ તમારે કનેક્ટિવિટી વગર તમારામાં એ ડાઉનલોડ શક્ય નથી.
હમ નથી
અને આપણા શાસ્ત્રોમાં એવું કહે છે કે કે શબ્દ બ્રહ્મ છે, માને તમે ને હું જે કંઈ ચર્ચા કરીએ છીએ ને એ પણ ક્યારે નાશ પામતી નથી.
નથી. હા.
આ દુનિયામાં વાઇબ્રેશન હજારો કરોડ પૃથ્વી આવીને વહી ગઈ હશે અને હજી વહી જશે, પણ તમે હું આ ચર્ચા કરીએ કે અત્યારે દુનિયામાં કરોડો લોકો ચર્ચા કરે છે ને, એ ક્યારે નાશ નથી પામતી, જેને આધુનિક ભાષામાં વાઇબ્રેશન કહે છે.
હમ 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 વાઇબ્રેશન્સ.
મતલબ શબ્દ બ્રહ્મ, બ્રહ્મ માને જેનો નાશ નથી થતો તે, એટલે કે શબ્દનો નાશ નથી થતો.
હમ હમ હમ
તો એના સાથે તમે કનેક્ટિંગ થાવ તો કનેક્ટિંગ થવા માટે પાસવર્ડ જોઈએ, એટલે જેને આપણે મંત્ર કહીએ છીએ.
હમ હમ
તો દરેક દેવીની અલગ અલગ કોડિંગ સિસ્ટમ છે, અલગ અલગ યુનિવર્સિટી છે, તો એ કોડિંગમાં એડમિશન લેવા માટે તમારે યોગ્ય અને પાસવર્ડ જોઈએ.
હમ
એ પાસવર્ડની પણ લિમિટ થાય છે, ભાઈ પાંચ જીબી ડાઉનલોડ કરવું હોય તો સવા કરોડ મંત્ર કરવા પડશે કે સવા લાખ મંત્ર કરવા પડશે. હવે તમારે જો સવા કરોડ મંત્રમાં સિત્તેર લાખ જ મંત્ર કરો અને એની સાધના તમે ત્યાંથી મૂકી દો છો, બરાબર છે, તો એ તમારે પાંચ જીબીમાંથી ત્રણ જીબી આવે, અધૂરું જેને કહેવાય, યોગ ભ્રષ્ટ કહેવાય જેને, બરાબર છે.
બરોબર. હમ હમ બરોબર.
અને સંપૂર્ણ પૂરું કરો છો તો એની જે એનર્જી છે એ સીધી તમારી વ્યવસ્થિત તમે ધ્યાનમાં બેસો એટલે કહેવાય ને કે એક સપોર્ટિંગ સિસ્ટમ પણ છે, એક આ એન્ટીનાને યોગ્ય જગ્યાએ રાખવું પડે તો શું છે, ચેનલો જલ્દી ડાઉનલોડ થાય.
હમ હમ
તો સપોર્ટિંગ સિસ્ટમ બી છે, સારું એવું નેટવર્ક બી છે, એને કી અને પાસવર્ડ પણ છે, પીએચપી લેવલ પણ છે, એને સારા મંત્ર દ્વારા એને ઉચ્ચારણ કરો એટલે એની જે પાંચ જીબી હાર્ડ ડિસ્ક છે તમારામાં ટ્રાન્સફર થાય છે અને તમે એ વિદ્યામાં પીએચડી કરી લો છો એટલે તમને સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય છે.
હમ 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 હમ
બીજું કે તંત્ર સાધનાની જે યુનિવર્સિટી છે એમાં ગૌરવશાળી બાબત છે અને થોડી દુઃખની બાબત છે કે આજથી બે હજાર વર્ષ પહેલા વિદેશમાંથી લોકો અહીંયા આવતા અને એના છે ને ઇન્ટરવ્યૂ થતા ત્રણ લેવલની અંદર.
જી. હમ
એ ત્રણ લેવલમાં ઇન્ટરવ્યૂ પછી નક્કી થાય કે ખરેખર આ વ્યક્તિ એના લાયક છે, આને લીધા પછી જો આને એ પ્રકૃતિની વિરુદ્ધ કે ઈશ્વર વિરોધી કે લોકોને હેરાન પરેશાન કરવામાં એ વિદ્યાનો ઉપયોગ નહીં કરે તો એના માટે એની થ્રી લેયરની પરીક્ષા લેવામાં આવતી, એમાં પાસ થાય પછી એડમિશન લેતા.
હમ હમ જે ફોરેનર્સ, યસ, એટલે ફોરેનર્સ આપણે અહીંયા આવતા અને એમનું એ રીતનું ઇન્ટરવ્યુ થતું.
ચોસઠ યોગીની મંદિર છે એની વાત કરું છું, અહીંયા આવતા. હવે દુઃખ એ છે કે હવે આપણે ત્યાં જઈએ.
<laughs> સો જે પ્રમાણેની ચર્ચા થઈ રહી છે એ ખરેખર અદ્ભુત છે. તમે જે લોકો જોઈ રહ્યા છો એ ખરેખર લકી છો, કેમ કે આ જે ચર્ચા જે છે એ બીજે ક્યાંય તમને સાંભળવા કે જોવા નહીં મળે. બાપુ, જે ચર્ચા થઈ ને એમાં એક શબ્દ આવ્યો સંમોહન. સંમોહન એક I think વિદ્યા છે.
વિદ્યા છે.
તો શું ખરેખર Sammohan Vidhya બિલોંગ કરે છે? છે શું કેવું છે?
હા, એ એ ખરેખર છે અને એને પ્રાપ્ત કરી શકાય. પણ એક વાતની ચોખવટ કરું, યોગી પુરુષ ક્યારે પ્રાપ્ત નહીં કરે, કેમ કે યોગી જે છે ને એનો મુખ્ય હોય છે આત્મ સાક્ષાત્કાર અને ઈશ્વર પ્રાપ્તિ.
અચ્છા,
તો આ રિદ્ધિ અને સિદ્ધિઓ રસ્તામાં આવે, પણ એ એના તરફ ધ્યાન આપતો, જો ધ્યાન આપી દે તો દેવતા બની જાય.
નથી
દેવતાઓ આમાંથી જ બન્યા છે, યોગ ભ્રષ્ટ લોકો જ દેવતા બને છે, બરોબર છે.
અચ્છા.
તો એની અંદર સંમોહનની વાત છે, તો તમારું જે શરીર છે, શરીરની અંદર તમારું મન છે, મન સાથે શરીરની કોશિકાઓ જોડાયેલી છે, બરોબર. તમે ચાલતા હોય ને પગમાં કાંટો આવે એટલે સીધો કમાન્ડ મનની અંદર જાય, બરોબર છે. મન એના બુદ્ધિ ઉપર રિફ્લેક્સ કરે એટલે બુદ્ધિ એમ કે કાંટો છે પગ બેટા ઉપર લઈ જાય, સ્પીડમાં ચાલે.
હમ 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 હમ
પણ આ બધું શક્ય ત્યારે થાય કે તેની પાછળ જ્યારે નિરાકાર રહેલો બ્રહ્મ જે બ્રહ્મ છે, જેને આપણે શિવ ભોળાનાથ નિરાકાર ઈશ્વર કહીએ છીએ, એનાથી રિફ્લેક્ટ થઈને આવે એટલે આ બધું સજીવન થાય, બાકી બધું નિર્જીવ છે.
હમ હમ હમ
તો એ નિર્જીવ થાય એટલે તમે પગ ત્યાંથી ઉઠાવી લો. તો જે સંમોહન છે ને બીજું કાંઈ નથી કે જે લોકો મેન્ટલી, એક અત્યારે શબ્દ બી એના માટે વપરાય છે મેન્ટાલિસ્ટ, ઘણા બધા યુટ્યુબરો છે એમાં દેશ વિદેશના મેન્ટાલિસ્ટો, તો એ શું કરે છે, તમારા નબળા મનના વ્યક્તિત્વ ઉપર પ્રભાવ કેળવે છે અને જે કમાન્ડ તમારી બુદ્ધિ આપતી હોય ને એની જગ્યાએ પોતે તમારા મનને કમાન્ડ આપે, એટલે સામેવાળા વ્યક્તિને કહેવાય ને સંમોહિત, એટલે પોતાના તરફ આકર્ષિત કરી લે છે.
હમ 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 હમ
એ ધારે એમ પેલાને ગાડી પણ ચલાવડાવે અને ચલાવે પણ ખરા અને ધારે એટલે બેસાડે પણ ખરા. પણ ખરેખર આ ક્રિયા છે ને ઈશ્વર વિરોધી છે.
હમ હમ હમ
આ છે છે એ વિદ્યાનો દુરુપયોગ છે.
બરોબર. બાપુ, અમે ઘણા વિડીયોઝમાં અત્યારે ઘણા બધા યુટ્યુબર્સ, બાપુએ કીધું એમ આ રીતના વિડીયોઝ અમે જોયેલા છે કે અહીંથી સ્ટેજ ઉપરથી વાત કરતા હોય અને પબ્લિકમાંથી કોઈ પણ વ્યક્તિને ઊભા કરે છે અને એમના મોબાઈલનો પાસવર્ડ કોઈ ત્રીજા વ્યક્તિને બોલાવીને ઓપન કરાવડાવી દે છે. તો આ Sammohan Vidhya થઈ?
આ Sammohan Vidhya છે જેને આજની ભાષામાં Mind reading કહેવાય. આ પ્રાપ્ત ક્યારે થાય કે જે માઇન્ડ રીડિંગના લોકો છે ને સંમોહનમાં થોડો ડિફરન્સ એટલો છે કે એકને આધ્યાત્મ સાથે છે, એક વિજ્ઞાન સાથે છે.
રાઈટ.
હકીકતમાં આ પણ સાયન્સ છે, પણ જ્યારે કુંડલીની શબ્દની વાત આવે, સાત ચક્રોની વાત આવે, તો કુંડલીની ચક્રની અંદર પહેલું અને બીજું ચક્ર જ્યારે પાર કરીએ ને ત્યારે વસ્તુ ઓટોમેટિક મળી જાય છે.
હમ
એ કાંઈ નથી કરતા, એ જ્યારે શરૂઆત કરે ને એટલે એનું જ્યારે માર્ગદર્શન આપવામાં આવે, મતલબ એક ઇન્ટરવ્યૂ આપવામાં આવે કે ફલાણા વ્યક્તિ પધાર્યા છે, તો એનો એક હાવ ઊભો કરવામાં આવે એન્કર દ્વારા, એટલે બધા લોકો એવું માને છે કે આ આપણા કરતા વિશેષ છે.
હમ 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 યસ યસ. હમ હમ હમ
એટલે પહેલા તો માઇન્ડથી એને સરેન્ડર કરી લે છે. જે વ્યક્તિ માઇન્ડથી સરેન્ડર ન કરે ને એના ઉપર Sammohan Vidhya કે એનો પાસવર્ડ ન કાઢી શકાય.
હમ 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 હમ
શરણાગતિ હોય ને કે મારા મનનું તમને સરેન્ડર છે, તો એ લોકો એને સરેન્ડર થાય છે.
હમ
પછી પેલા કલાકાર એનું પ્રભુત્વ બતાવે છે, એટલે એના મગજમાંથી જે પાસવર્ડ છે એને ઇમેજિન મેમરી પ્રમાણે જોઈ શકાય.
હમ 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 હમ
તમારા જીવનની પણ ઘટનાઓ હોય તો કોઈ યોગી પુરુષ હોય તો એને ઇમેજિન મેમરીથી જોવે અને નક્કી કરે કે તમારા જીવનમાં આવું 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 થયું છે, આવું આવું થયું છે.
રાઈટ. હમ
ઘણી વખત ગ્રહો નક્ષત્રોના આધારે બી જોઈએ, જેને આપણે એસ્ટ્રોનોમી કહીએ છીએ.
હમ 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 હમ
તો આના આધારે એના દિમાગની અંદરથી પાસવર્ડ કાઢે છે અને કહે છે, લોકો એને ચમત્કાર પણ કહે છે, બરોબર છે.
હમ
પણ આ પ્યોર આધ્યાત્મિક સાયન્સ છે.
રાઈટ રાઈટ.
ખૂબ સરસ વાત કરી બાપુએ. અને તમે મારી સાથે કોરિલેટ કરશો કે આજે બાપુએ જે સંમોહન બાબતે વાત કરી છે ને, એ અત્યારે ગળો ઘૂંટડો આપણને ઉતરી જાય એવી વાત છે. બાપુ, સંમોહનની વાત કરી, આ સિવાય તમે હમણાં જ વાત કરી કુંડલીની, કે શું કોઈ સાધુ સંન્યાસી કુંડલી ઉપર પ્રભુત્વ મેળવી શકે?
હમ હમ
અને જો હા, તો એ સામાન્ય વ્યક્તિ માટે, જે સંસારી વ્યક્તિ છે એના માટે એ શક્ય છે કે નહીં, એ પ્રશ્ન છે.
હવે આ બાબત એવી છે કે કુંડલીની શક્તિ મારા ગુરુની સંપૂર્ણપણે જાગૃત છે અને એના સાનિધ્યમાં મેં એના શિષ્ય બન્યા પછી અઢી એક વર્ષના સમય અંતરે મેં આને મતલબ પૂર્ણ રીતે, જેને આપણે અષ્ટાંગ યોગ કહીએ છીએ, જે કુંડલીની શબ્દ છે ને બૌદ્ધ કાળ પછી આવે છે, આપણા શાસ્ત્રોમાં નથી, બૌદ્ધની વખતે કુંડલીની શબ્દ આવે છે.
હમ હમ
તો એ આરામથી કરી શકાય અને એવું નથી કે ભાઈ યોગી કે સાધુ કરી શકે. અમે પણ પંચ તત્વોથી બન્યા છે, તમે પણ પંચ તત્વોથી બન્યા છે. જે મારા માટે પોસિબલ છે તમારા માટે પોસિબલ છે અને સમગ્ર માનવજાતિ માટે પોસિબલ છે. કોઈ પણ ધર્મનો હોય એનાથી ડઝન્ટ મેટર છે.
હમ
પણ આની અંદર અત્યારે જે હું પણ સોશિયલ મીડિયા આધુનિક સમય છે, અમારો બી પરિવર્તન છે, ભાષામાં પણ પરિવર્તન છે અને સત્સંગમાં પણ છે અને હોવું જોઈએ.
જી જી
તો અત્યારે અમે યુટ્યુબની અંદર જોઈએ છે કે લોકો કુંડલીનું જ્ઞાન છે ને બહુ વિશિષ્ટ રીતે પીરસે છે.
હમ
તો કુંડલીની માટે જે લોકો આકર્ષિત થાય છે ને એના પાછળનો એ લોકોનો મોહ છે કે સિદ્ધિ, કે હું ફલાણામાં પવનમાં ઉડી શકું, ઉપર આમ બેસી શકું, આ બધા માટે હોય છે, કોકના દિમાગની વાતો કાઢી શકું.
હમ <laughs>
હકીકતમાં એ એના માટે નથી, એ મૂળ આત્મ સાક્ષાત્કાર માટેનો માર્ગ છે. તો સોશિયલ મીડિયાના માધ્યમથી આજે કુંડલીની શબ્દ છે ને બહુ વિકૃત કક્ષામાં છે.
રાઈટ
તો અને ઘણા લોકો, મેં એવા ઘણા છોકરાઓને મળ્યો છું કે જે લોકો ઘરે ધ્યાન સાધના લગાવી અને કુંડલીની જાગ્રત કરે છે. હવે કુંડલીની જાગ્રત થાય ને અને એની જરીક પણ વિપરીત અસર થાય, એના ઉપર ગુરુ કમ્પલસરી જોઈએ. તો તમારા દર્શક મિત્રોને એટલું ચોક્કસથી કહીશ કે જો આ પ્રયોગમાં જાઓ તો ખોટો નથી, પણ એના માટે ચોક્કસ પાવરફુલ ગુરુ જરૂરી છે.
રાઈટ હમ
કેમ કે તમે આડાઅવળા જાઓ તો એ તમારા સિગ્નલને રાઈટ જગ્યા લાવે. કેમ કે કુંડલીની અંદર જરાક પણ વિક્ષેપ આવે તો તમે સમજી લો એ માણસ હંડ્રેડ પર્સન્ટ પાગલ થઈ જાય.
હમ હમ
એના માટે દુનિયાનો કોઈ સાયકોલોજીકલ ડૉક્ટર એના માટે કોઈ જવાબદાર નથી. એ વ્યક્તિ કા આત્મહત્યાની શરણે જતો રહે છે, કા મૃત્યુ પામી જાય છે.
હમ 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 બરોબર.
એટલે આ વિદ્યા જે છે એનો ઉપયોગ કરવો પડે, એનો સદુપયોગ કરો ને એવા લોકો જોડેથી કરો જે આના સંપૂર્ણ જાણકાર છે.
હમ સંપૂર્ણ જાણકાર. તો બાપુ, વસ્તુ પ્રશ્ન એ નીકળીને આવે છે કે એવા ગુરુ મળે કઈ રીતે
છે ઘણા બધા સમાજની અંદર છે, પણ
અને ખબર કેમ પડે કે આ ઓલરેડી જે કુંડલી છે સિદ્ધ કરી ચૂક્યા છે?
દેખો તમારે છે ને અત્યારે એક બી લોકોનો પ્રશ્ન હોય, તમે જે પ્રશ્ન કીધો એનો એક બીજો પ્રશ્ન છે કે લોકો શું કરે છે કે એ બી સમજે છે કે ભાઈ આમાં સાચા ગુરુ કોણ, ખોટા ગુરુ કોણ. તો હું કઈ કોઈને સાચા ખોટા નથી કહેવા માંગતો, પણ જે તમને આગલા જન્મના ફાયદા માટે અથવા આગળની બોતેર પેઢીના ફાયદા માટે કહે ને એ ખોટા, તમને આ જ જીવનમાં ઉપયોગી થાય ને એવા જ્ઞાનની વાત કરીએ એટલા સાચા.
બરોબર.
બીજું કે આપણા દેશમાં ઘણા બધા આવા અષ્ટાંગ યોગીઓ છે, પણ એ તમને સામેથી બધી બાબતમાં નહીં કહે.
પણ જો તમે તમારી ઈચ્છા જો જરા, આ છે ને સંપૂર્ણ બ્રહ્માંડ છે ને એક પરિવાર છે, કોસ્મોક્સ એનર્જી જેને આપણે આધુનિક ભાષામાં કહીએ, તો આની અંદર તમારી જો એની માટે તીવ્ર ઈચ્છા હોય તો તમે એવા વેવ્સ નાખો ને તો ગુરુ તમારે શોધવા જવાની જરૂર નથી, ગુરુ તમને શોધીને આવશે.
હમ હમ વાહ.
કેમ કે તમારી તો ગુરુ શોધવાની લાયકાત જ ના હોય ને, તો ગુરુ તમને શોધતા આવે.
હમ હમ વાહ, હા હા,
ક્યારે શિષ્ય ગુરુને શોધતો નથી, કેમ કે શિષ્યમાં લાયકાત ન હોય કઈ રીતે ગુરુ શોધે.
બરોબર.
પણ જે શિષ્ય છે કે તમે જે પણ ઈચ્છો છો એને સાયકોલોજીકલ ભાષાની રીતે કહીએ, એને એક પુસ્તક પણ છે એના માટે, જેને ક્યારેક આપણા ઉપનિષદો છે એ બધા મનના વિજ્ઞાન ઉપર છે, એમાં કોઈ ચમત્કાર દીવો કશું નથી.
હમ હમ
તો એક જોસેફ મર્ફી છે જેનું બેસ્ટ સેલર બુકો રહેલી છે, એના મનના વિજ્ઞાનને પણ ક્યારેક વાંચવા જેવું છે દર્શક મિત્રો, આપ પણ વાંચો.
હમ
તો તમારા વેવ્સ જે પણ ઈચ્છા તમારી છે એના વેવ્સને સતત બ્રહ્માંડની અંદર છોડો ને તો ગેરંટી આપું કે ટૂંક જ સમયની અંદર તમને એ વ્યક્તિ સામેથી મળશે ને કુંડલીની વાત કરશે. પછી ચાહે ગલ્લા ઉપર મળે કે કોઈ ઇન્ટરવ્યુ લેતા તમને મળે કે કોઈ જંગલની અંદર મળે, પણ મળશે ચોક્કસથી.
હમ હમ
પણ તમારી એના માટેની જ્ઞાન પીપાસા ઉચ્ચ લેવલની હોવી જોઈએ, એના વાઇબ્રેશન તમારે બ્રહ્માંડમાં છોડો તો બ્રહ્માંડ એક પરિવાર છે, એને એસેપ્ટ કરી લેશે ને તમારા સુધી પહોંચી જશે.
આ બાબતમાં બાપુ લો ઓફ એટ્રેક્શન કામ કરે એવું કહી શકાય?
બસ, લો ઓફ એટ્રેક્શન એ જ મનનું વિજ્ઞાન છે.
હા.
જોસેફ મર્ફી એના ઉપર જ આખું કહે છે, પણ હું જોસેફ મર્ફી વિદેશી છે છતાં એને પ્રિપેર એટલે કરું છું કેમ કે ઈશ્વરને સાથે રાખીને વાત કરે છે.
હમ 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 બરોબર છે. બાપુ, લો ઓફ એટ્રેક્શનની વાત નીકળી છે તો મેં એક બુક થોડી ઘણી રીડ કરેલી છે.
હમ
તમે કીધું એમ કે અધૂરું જ્ઞાન નર્કનો દ્વાર, એના જેવું વાત છે, એટલે થોડું ઘણું વાંચેલું છે તો એ વ્યાજબી વાત ના કહેવાય.
બરાબર.
પણ બાપુ સાથે આપણે વાત કરીએ કે બાપુ, લો ઓફ એટ્રેક્શનમાં એવું કીધેલું છે કે તમે તમારે કોઈ વસ્તુની ઈચ્છા છે, તમારે કોઈ વસ્તુ જોઈએ છે, સારી બાઇક જોઈએ છે, મોંઘી બાઇક જોઈએ છે, તો તમે વિચાર કરો કે ભાઈ મારે જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે. તો શું બાપુ વિચાર કરવાથી એ વસ્તુ મળી જાય?
જો કર્મ કર્યા વગર છૂટકો નથી.
હમ
ભગવદ્ ગીતામાં કૃષ્ણ કહે છે, અર્જુન કુછ તો પાર્થ કુછ તો કરોગે ના, શ્વાસ તો લોગે ના, વો ભી કર્મ હૈ. પણ તમારી જે કઈ ઈચ્છા છે, બાઇકનું ઉદાહરણ લીધું, ભૌતિકતાનું છે, અમે અભૌતિકવાદી છીએ, પણ સમાજ માટે ભૌતિકતા જરૂરી છે.
હમ જી.
તો ભૌતિકતાની અંદર તમારા બાઇકની જરૂર છે, તો તમે એના માટે નક્કી તો કરો ને કે ભાઈ સાઠ હજાર કે લાખ રૂપિયાનું બજેટ છે, મારા જોડે દસ હજાર વીસ હજારની જ કેપેસિટી છે, તો એ તરત તમને કોઈ બાઇક ગિફ્ટ આપી જવાનું નથી.
હમ હમ
પણ એ બાઇક માટે તમારે જે પરિબળોની જરૂર છે, આર્થિકતાથી લઈને તમામ, તો એના લગતા પરિબળો તમારી નજીક આવશે લો ઓફ એટ્રેક્શનથી.
ઓકે.
બરોબર છે? ઇવન એટલે સુધી નજીક આવશે કે લો ઓફ એટ્રેક્શન છે ને મોબાઈલ ઉપર બી કામ કરશે. આજે રાતે, આજે તમે દિવસમાં જે કાંઈ વિચારશો ને, ગૂગલ છે ને આમ જુઓ તો બહુ ખતરનાક બી છે, કેમ કે હૃદયની હાર્ટબીટ ઉપર છે ને યુટ્યુબ બનેલું છે.
હમ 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 હમ
આ બહુ ઓછા લોકો જાણે છે.
હમ હમ
તમે જે વિચાર કરશો એના લગતા કન્ટેન્ટ તમને રાતે આપી દેશે.
સો ટકા સાચી વાત છે.
ઇન્સ્ટાગ્રામ પણ આપે છે, અલ્ગોરિધમ છે એની.
હમ હમ હમ
તો તમે એના માટે જે પ્રયાસ કરો છો તો ઇવન તમને એના માટેનો ઈએમઆઈ પ્લાન પણ તમને લો ઓફ એટ્રેક્શનથી તમારા મોબાઈલમાં બતાવશે.
<laughs>
પણ એના માટેની પરિસ્થિતિ પેદા કરે છે, પથ પ્રદર્શિત કરે છે, પણ પથ ઉપર ચાલવું તો તમારે પડશે, તો સો ટકા પ્રાપ્ત થશે.
ચાલવું તો પડશે. રાઈટ રાઈટ રાઈટ, બરોબર છે. ખૂબ સરસ વાત કરી બાપુએ. મારે દર્શક મિત્રોને ખાસ આ જ વસ્તુ ડિલિવર કરાવી હતી જે બાપુએ કીધું કે ભાઈ તમારી ઈચ્છા છે, કોઈ વસ્તુ મેળવવા માટેની, કેળવવા માટેની, તો પહેલાં તો મનમાં ઈચ્છા જાગૃત થાય અને તમારી ઈચ્છા તીવ્ર કેટલી છે એના ઉપરથી ડિસાઈડ થાય કે એ વસ્તુ તમને કેટલી વહેલી મળશે.
એ ઉર્જા પાછળ તમારો will power કેટલો લાગેલો છે ને, જેને આત્મબળ કહીએ આપણે, એના ઉપરથી જેટલું નજીક થશે. કોઈ છ મહિના પ્રયત્ન કરે તો બી ન મળે, કોઈને મહિનામાં બી મળી જાય, એના will power ઉપર ડિપેન્ડ છે.
હમ હમ
અને એ જે ઇમેજિન ઇમેજિનેશન કહેવાય ને, એ જે ઇમેજિનેશન ઉપર તમે કેટલું ફોકસ કરી શકો, પાંચ સેકન્ડ, દસ સેકન્ડ, દિવસમાં એક કલાક, બે કલાક, એના ઉપર આધાર છે.
હમ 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 હમ
જેમ અમે મંત્રો ઉપર ફોકસ કરીએ, ધીમે ધીમે એવું થાય કે ચોવીસ કલાક પછી અમે ચાલતા જઈએ, વાંચતા જઈએ કે ગમે તે જગ્યાએ ફરીએ, મંત્ર ઉચ્ચાર ચાલુ જ રહે છે. કેમ કે સાયકોલોજીકલ ટ્રેન થઈ ગયું હોય, શરીરને ટ્રેન કર્યું હોય એ પ્રમાણે.
હમ હમ
તો આ લો ઓફ એટ્રેક્શન આ રીતે જ કામ કરે છે.
હમ હમ હમ
જે કુંડલીની ચક્ર જે છે ને, મૂલાધાર ચક્રમાં પાછળનો જે ભાગ છે ત્યાંથી એક્ટિવેટ થાય છે કમર કરોડરજ્જુથી, અને સીધી સીધી ઉપર પહોંચવા માટે અહીંયા એક પ્રિનિયલ ગ્રંથિ હોય છે, આધુનિક નામ કહું છું, પ્રિનિયલ ગ્રંથિ હોય છે, એના સુધી એ ઉર્જા પહોંચે છે, એને કહેવાય છે દસમો દ્વાર.
હમ હમ
પણ દસમો દ્વાર ખુલી જાય ને એટલે એ વ્યક્તિ, એને નથી કહેતા કે સ્વયંભૂ જીવ છોડી દીધો.
અચ્છા.
અમુક સાધુ સંતો માટે બી એવું સાંભળ્યું છે, કીધું હશે કે બેટા હું શનિવારે બાર વાગે બીજો જવાનો, તમારે કંઈ પૂછવું હોય તો પૂછજો.
હમ
તો એ લોકો જે એને ખ્યાલ આવે કે આ પૃથ્વી ઉપર મારું કાર્ય પૂરું થઈ ગયું છે, હવે મારે આ બોડી કામનું નથી, નવું શરીર ધારણ કરવું છે, તો એ લોકો પોતાની ઈચ્છાથી નવું શરીર ધારણ કરે એટલે જૂનું શરીર છોડે છે, એટલે સમગ્ર ઉર્જાને પ્રાણ સાથે બ્રહ્મરગ્નમાં લાવે છે.
હમ હમ
શાસ્ત્રો શબ્દ છે બ્રહ્મરગ્ન, અને બીજું અંગ્રેજી નામ છે ને પ્રિનિયલ ગ્રંથિ, એના સુધી લાવે છે.
હમ
ત્યાંથી આખા શરીરની અંદર ડોપામાઇન રિલીઝ થાય છે. ખાવા, ભૂખથી લઈને બધા ઉપર એ કંટ્રોલ કરી શકે ડોપામાઇનથી.
હમ વાહ.
તરસ લાગી હોય તો સૂર્ય નાડી, ચંદ્ર નાડીથી ડોપામાઇનને એક્ટિવ કરી શકે. તો એ એટલે સુધી લાવીને છોડે એટલે જેને આપણે કહીએ છીએ બ્રહ્મલીન થયા. હવે દરેક લોકો મરી જાય ને બ્રહ્મલીન ન કહેવાય, એને મૃત્યુ જ કહેવાય.
હમ <laughs> રાઈટ.
પણ જે જાતે છોડે છે, સ્વામી વિવેકાનંદ જેવા, રામકૃષ્ણ પરમહંસ જેવા, તો એને આપણે કહીએ કે બ્રહ્મ, એટલે બ્રહ્મરગ્નમાંથી લીન થઈ ગયા એટલે બ્રહ્મલીન.
જી. બ્રહ્મ. વાહ, ખૂબ જ અદ્ભુત વાત કરી. ફ્રેન્ડ્સ, તમે લોકો જે અત્યારે વિડીયો જોવો છો ને, ખરેખર આ યુનિક કોન્ટેન્ટ છે અને આ વસ્તુ આપણને બાપુ પાસેથી જાણવા મળી છે. બ્રહ્મલીન શબ્દનો અર્થ આજે મને સમજાયો છે. તમે પણ કોમેન્ટ કરીને કહેજો કે તમને આજ સુધી આ વસ્તુનો અંદાજો હતો કે નહીં, ખ્યાલ તો નહીં જ હોય પણ અંદાજો હતો કે નહીં એ જરૂરથી કહેજો. બાપુ, આપણે જ્યારે આ નવમા દ્વાર, દસમા દ્વારની વાત કરી ત્યારે એમાં એક વાત એવી આવી કે શરીર છોડીને બીજા શરીરમાં આત્મા જાય છે, તો એ આજના યુગમાં શક્ય છે?